મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાના મંદિર પાસેથી એક જગ્યામાં ગેસની ડિલિવરી કરવા જતા કર્મચારીઓ દ્વારા ગેસ રિફિલિંગ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વડોદરા શહેરના જીઆઈડીસી વિસ્તારમાં ગેસ એજન્સીના કર્મચારીઓ દ્વારા બોટલમાંથી ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ કરાતું હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર. એજન્સીના માણસો આ રીતના અન્ય બોટલમાં ગેસ ભરીને બ્લેકમાં વેચી મારે છે, જ્યારે રેગ્યુલર ગ્રાહકોને વજન કરતાં ઓછો ગેસના ભરેલા બોટલ પધરાવી દેતા હોય છે. વડોદરા શહેરના અવારનવાર ગેસ રિફિલિંગનું કૌભાંડ કરતા એજન્સીના કર્મચારીઓને ઝડપી પાડવામાં આવતા હોય છે. એજન્સીના કર્મીઓ દ્વારા બ્લેકમાં બોટલ વેચી રોકડી કરી લેવાની લાલચમાં કુલ ભરેલા બોટલમાંથી અન્ય બોટલમાં ગેસ કાઢી લેતા હોય છે. કેટલાક એજન્સીના માણસો જે ગ્રાહકોએ ગેસનું કનેક્શન ન લીધું હોય તેઓને આવા બોટલ આપતા હોય છે. ત્યારે ફરીવાર વડોદરા મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિર પાસેથી જગ્યામાં ગેસની ડિલિવરી આપવા આવતા એજન્સીના કર્મચારીઓ દ્વારા એક બોટલમાંથી અન્ય બોટલમાં ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ કરાઈ રહ્યું હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે પોલીસ દ્વારા આ કૌભાંડીઓ સામે શું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહ્યું.